તો આ વખતે લોકસભાની ઘણી એવી બેઠકો છે જ્યાં રસાકસી જોવા મળવાની છે અને તેમાંની જ એક બેઠક છે કચ્છ બેઠક, જ્યાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે કાંટેકી ટક્કર છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે વિનોદ ચાવડા અને કોંગ્રેસના ઉમેદવાર છે નીતિશ લાલન, જેમણે રોડ શો યોજ્યો, સભા યોજી અને અંતિમ તબક્કાનો પ્રચાર પ્રસાર બંને ઉમેદવારો જે છે તે કરતા જોવા મળી રહ્યા છે અને મતદારોને રીઝવવા આ બંને ઉમેદવારો પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે.
સંગઠનના કાર્યકર્તાઓ અમારા પોતે પરિશ્રમ કરી રહ્યા છે અને બૂથનો કાર્યકર્તા આ વખતે અમારો એકદમ સજ્જ છે અને એટલે જ અમારા પ્રદેશના આગેવાનોને પણ એવું લાગે છે કે આ વખતે કચ્છની બેઠક એક ઇતિહાસ રચશે.
પ્રજામાં ખૂબ મોટો આક્રોશ છે ભારતીય જનતા વિરુદ્ધ. એમને ભ્રષ્ટાચાર અને એમની કરેલી અણધડ નીતિઓના કારણે પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે અને આ વખતે પ્રજા પૂરેપૂરો પરિવર્તન કરવા ઈચ્છી રહી છે અને મને એવો વિશ્વાસ આપે છે કે આવતી તારીખ 7/5/2024ના અમે આપને જાહેર સમર્થન કરીએ છીએ અને આપને જંગી બહુમતીથી જીતાડશું. અને હવે પ્રજા જાગૃત થઈ ગઈ છે અને આ વખતે પ્રજા અમને જકારો આપશે એનામાં કોઈ શંકાને સ્થાન નથી.